આવી રહ્યા છે દીકરી મારી દેવસેના નાટક સેજલબેન એન્ડ ગ્રુપ.
લોહા પેડા, મારા ઘરે દીકરી આવી છે.
દીકરી નહીં, ટેન્શન આવી, ટેન્શન.
ટેન્શન નહીં, ટેન્શન નહીં, ટેન્શન બરાબર મારી દીકરી આવી.
તેને સાચવવાનું ટેન્શન,
બિલકુલ નહીં.
તેને પરણાવવાનું ટેન્શન, તેને સાસરું સારું મળ્યું કે નહીં એનું ટેન્શન.
ના. નો.
કે એના શું ના ના કર્યા કરો છો?
અરે હું તો કહું જ ને, મારે તો બે બે દીકરીઓ છે, પણ મને તો કોઈ ટેન્શન નથી.
મને મારી દીકરીએ મોટું ટેન્શન અપાવ્યું છે, એ કોઈની સાથે ભાગી ગઈ છે.
દીકરી ભાગી ગઈ કે કોઈ ભગાડી ગયું એ પછી નક્કી કરીશું, પણ દીકરી ભાગી કેમ?
આ જ પ્રશ્ન આખા વિશ્વને કોરી ખાય છે કે જેના ઘરે દીકરીનો જન્મ થનાર મા બાપની આંખોમાં આંસુ આવે છે.
દુખીરામ, જંગલમાં સામે સિંહ આવશે તો શું કરશો?
દોડીશું, ભાગીશું ને રડીશું.
દીકરીઓ પણ સિંહ જેવી હોય છે. લોકો સિંહ વિશે દોડવું, રડવું અને ભાગવું જાણે છે, પણ સિંહ તો જંગલનો રાજા છે અને સિંહ વગર આખું જંગલ સૂનું છે.
પણ સમજ્યો નહીં.
ઓકે દુખીરામ, સમજાવું. સિંહ બે પ્રકારના હોય છે, એક જંગલમાં અને બીજું સર્કસમાં. સર્કસમાં તેને બંધનમાં રાખવામાં આવે છે અને તેને બારી દેખાય તો તે છટકી જાય, પણ જંગલમાં તેને મુક્ત રાખો, તેને પ્રેમથી રાખવામાં આવે તો તે આપણા માટે જીવ પણ આપે છે.
પણ હા તો
દીકરીઓને પણ મુક્ત રાખો, તેને કેદ ના કરશો, તેને પ્રેમ આપો, હૂંફ આપો.
પણ મેં તો મારી દીકરીને દબાણ કર્યું જ નથી ને બધી છૂટ આપી છે.
તમે ગાડી ચલાવો છો?
હા.
ગાડીને સર્વિસ કરાવો છો?
હા.
ગાડીને બ્રેક છે?
હા, બ્રેક ના હોય તો એક્સિડન્ટ થાય.
ગાડી 1999ની હોય કે 2024ની, સર્વિસ અને બ્રેક તો કમ્પલસરી કરાવવું જ પડે. દીકરીઓનું પણ કંઈક આવું જ છે, તેને બધી વસ્તુની છૂટ આપો, પણ સમય સમયે ચેક કરો તે શું કરે છે, તે ક્યાં જાય છે, કેવા મિત્રો છે. તેને પૈસા ખૂબ આપો, પણ તેનો હિસાબ તો માગો.
આ દબાણ માટે નથી કહેતો, અનુશાસન માટે કહું છું. પછી જુઓ તમારા ઘરનો દીવો કેવો પ્રકાશિત થાય છે.
પણ મેં તો આવું કર્યું જ નથી ને.
અને હા, ટીવી દેખવા દઈએ પણ તેમાં શું જોવે છે તે જોવાની જવાબદારી આપણી. મોબાઈલ, વોટ્સએપ બધું જ જોવા દઈએ પણ તેનો ઉપયોગ શું કરે છે તે જોવાની જવાબદારી આપણી. ટૂંકમાં દીકરી અને ગાય દોરે ત્યાં જાય, તેને ખબર નથી હોતી કયું ઘર કસાઈનું અને કયું દેસાઈનું. પછી દેખો આપણા ઘરનો તુલસીનો કેરો કેવો ખીલી ઉઠે છે.
આજે મારી દીકરીને બે બે વર્ષ થઈ ગયા પણ હજી સુધી કોઈ પત્તો નથી.
પપ્પા, મારી તો ભૂલ થઈ ગઈ.
જોરથી બોલ. આજે આવો જમાઈ આવો, 2 વર્ષે આવ્યા છો, પાણી બાણી તો પીવો.
એક વાર તો ઠીક, પણ બીજી વાર પણ.
પણ શું?
એબોર્શન કરાવવાની ના પાડે છે.
પપ્પા પપ્પા, મારી તો ભૂલ થઈ ગઈ, મારે તો દીકરી જોઈએ જ છે.
જમાઈ આવો, બેસો, પાણી પીવો.
દીકરીને મારનાર તું કોણ?
દીકરી.
સારું, તારા તો નસીબ કહેવાય કે તને યોગી જેવી મળી. તારું નામ શું? આમે તું બધાને નડતો જ રહીશ. તારી માં કોણ?
દીકરી.
તારી બેન કોણ?
દીકરી.
તારી પત્ની કોણ?
દીકરી.
રાખડી બાંધવા માટે, પરણવા માટે, જન્મ લેવા માટે દીકરીની જરૂર પડે છે, તો દીકરીને જન્મ કેમ નથી આપવો?
મહિષાસુરને મારનાર અનસુયા
દીકરી. દીકરી.
સતી સાવિત્રી ઝાંસી કી રાની કલ્પના ચાવલા સુનીતા વિલિયમ્સ
દીકરી. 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 દીકરી.
અને તું દીકરીને મારવા નીકળ્યો છે? બાપને સમજાવનારી માં હોય છે, પણ બાપને સમજે તેનું નામ દીકરી, બાપના આંસુ લૂછે તેનું નામ દીકરી, અને તું દીકરીને મારવા નીકળ્યો છે.
મને માફ કરો, મને માફ કરો, મારે પણ દીકરી જોઈએ છે, પણ દીકરી હોય તો આવી.
લાવો લાવો સુખીરામ પેડા.
પેડા તો પતી ગયા છે.
કેમ?
મારી દીકરી મારા પેડા. મેં દીકરી વિશે આટલું બધું સાંભળ્યું એટલે હું પેડા ખાઈ ગયો.
આ લો મારા પેડા. મારી એક દીકરી આઈપીએસ ઓફિસર બની અને બીજી દીકરી ડોક્ટર બની.
એટલે જ આવો લાફો વાગ્યો.
વાહ પટેલ સાહેબ, તમારો તો વટ છે.
વટ મારો નહીં, મારી દીકરીઓનો છે, કારણ કે દીકરી મારી
દેવસેના.
આજનું અમારું નાટક દરેક દીકરીઓ માટે હતું. બસ દીકરીઓ વિશે છેલ્લે એક જ લીટી કહીશ. એક સ્ત્રીનો ઉપકાર તો આપણે તો શું, ભગવાન પણ કરી નથી શકતો.